તો આજે આપણે રમી રહ્યા છીએ સીએસ રેન્કના ભાઈ આપણે બે રાઉન્ડ હમણાં જીતી ગયા છે અને આપણે એક રાઉન્ડ જીતા નથી. તો એની પહેલાં આપણે એક વાત કરતા કે આજે આપણે બે હજાર સબસ્ક્રાઈબર ઉપર સબસ્ક્રાઈબર થઈ ગયા છે કમ્પ્લીટ. તો બધાનો ખૂબ ખૂબ આભાર અને દિલથી સપોર્ટ કરવા માટે ખૂબ ખૂબ આભાર. અરે યાર, ઓલાને ગોળી નો આઈડી, પણ કાંઈ વાંધો નહીં ભાઈ, આવો સપોર્ટ કરતા રહેજો. તો આને ભાઈ આપણે એની ઉપર દોઢસો પાડી દઈ. તો ભાઈ આપણે આનો લાઇક ટાર્ગેટ દોઢસોનો રાખશું, જોઈએ આવે કે ન આવે. ભાઈ તમે કરાવતા તો સૌ નહીં, હવે જોઈએ શું થાય. તો ભાઈ બંદો અહીંયા બારો એટલે આપણે એને દોઢસો ફટોફટ આપણે મારી લેવાની છે પહેલાં. આ લડી રા અડી રા અડી જા, આવી જા, આવી જા, આવી જા. અરે યાર આવ્યો જ નહીં. અરે યાર એ આવ્યો તો મેં સ્કોપ બદલાવી નાખ્યો, કાંઈ વાંધો નહીં. હવે જોઈ એ મરે કે ના મરે, ફટોફટ આપણે જાય જોઈ, મરી જાય તો કામ થઈ જાય. નો પણ યાર મરતો જ નથી યાર. અરે હાલો અહીંયા આવ્યો, હાલ ભાઈ બારો આવે એટલે દોઢસો. હાલો મસ્ત, એને દોઢસો ને હેડશોટ પડ્યો તો હેડશોટ તો ન પડ્યો, પણ આ બીજી વાર હેડશોટ. અરે ભાઈ પાંચસો ને તેત્રીસનો લગભગ હતો, મને ખબર નથી કેટલાનો હેડશોટ હતો, પણ હેડશોટ હતો એ ફાઇનલ આપણું. હવે જોઈએ શું થાય અહીંયા. અરે ભાઈ યાર આવી જાય. અરે ભાઈ બાજુમાં બંદો આવી ગયો. અરે યાર હાલો આને પણ બોડી બોડી યાર ડાઉન કરી દીધો છે ભાઈ. એને યાર ગોળી એની પાસે વેસ્ટ નતો, મરી ગયો. હાલો આને કમ્પ્લીટ કરી લઈને કરી હેરાન કરશે પાછો. એટલે એને કોઈ બીજો આવી ગયો ઉપર. તો હવે ત્રણ બંદા બધ્યા છે ભાઈ. અત્યાર સુધી ખાલી આપણે એક બંદાને જ કમ્પ્લીટ કરી શક્યા, બાકી બધા ડેમેજ છે, ફૂલ કન્ફર્મ છે. તો ભાઈ ડબલ એડબીમાં આપણને મળી ગઈ છે. તો હવે જોઈ કે ડબલ ડી. અરે ભાઈ ઉપર ઉપર આને હાલો આને પણ ફટકો પડી ગયો ભાઈ. એક બંદો અહીંયા છે, પહેલાં એને જ મારી લે. અરે બોમ આવ્યો, પણ હવે ભાઈ હું મેડિકલ મારી લઉં અને બે કિલ આપણે અહીંયા કન્ફર્મ થઈ જશે ને. હાલો મેડિકલ લાગી જાય ને. હવે આ બંદો અહીં બારો લઈને એને દોઢસો પાડી દે. હાલો રેડી ભાઈ, એને ઠંડર ઘા કર્યો યાર. એક તો મેડિકલ એક જ છે ને ગ્લુ ઓલે મારી પાસે નથી એક. જોઈએ હવે શું થાય, ભેગું થાય છે કે નથી થતું હવે. અરે ભાઈ હું એ ફટાફટ પાછળ ને ભાઈ અહીંયા બંદો. અરે મને એમ કે બંદો ના નહીં હોય ને ઝોન ભાઈ આપણા ફેવરમાં નથી. અરે યાર આને હેડશોટ અહીંથી કેમ નહીં લાગતો મને ખબર ન પડી, પણ કાંઈ વાંધો નહીં, ભલે ન લાગ્યો, હવે જોઈએ શું થાય. કેમ કે ભાઈ મારે અહીંથી જવું પડે, મારે ભાઈ ગ્લુ વોલ તો છે ને, એટલે મારે કવર ફાયર રમવું પડશે. તો હવે જોઈએ કેમ ગેમ પ્લે થાય કે નથી થતું ભેગું, હવે જોઈએ શું થાય. તો હું ભાઈ રસ મારી દઉં, જે થાય એ જોયું જાય. તો હાલ ભાઈ તો બારો આવી જાય. અરે ભાઈ દોઢસો. અરે યાર યાર યાર, અરે મારો ભાઈ કાંઈ ખબર જ ન પડે. કાંઈ વાંધો નહીં, આવાજ ન લાઈક કરો, શેર કરો.